નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, 2026ની શરૂઆતમાં એક ખૂબ મોટો સંયોગ રચાવા જઈ રહ્યો છે, એટલે કે મકર સંક્રાંતિ અને એકાદશીનો. મકર સંક્રાંતિ ઉપર પણ દાનનું મહત્વ બતાવેલું છે અને એવી જ રીતે એકાદશી ઉપર પણ દાનનું મહત્વ છે. અને જો તે બંને એક સાથે એક જ દિવસે આવી રહ્યા હોય તો આપણે તેનું મહત્વ સમજી જ શકીએ. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે મકર સંક્રાંતિ ઉપર પોતાની રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ, અથવા તો જે કોઈ રાશિ પ્રમાણે દાન કરી શકે નહીં તો તેને બીજી કઈ વસ્તુનું દાન કરવું જોઈએ, તેના વિશે આપણે જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો મકર સંક્રાંતિ ઉપર દાન કરવાના હોય તે લોકોને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો. મિત્રો, સૌપ્રથમ આપણે જાણી લઈએ કે આ મકર સંક્રાંતિનો 2026માં દાન પુણ્યનો સમય શું છે. તો કે 14 જાન્યુઆરી 2026ને બુધવારે મકર સંક્રાંતિનું દાન પુણ્ય કરવાનું રહેશે, કે જેનો સમય છે બપોરે 3 વાગ્યાને 13 મિનિટથી સૂર્યાસ્ત સુધીનો. જો આપણે આ સમયગાળામાં દાન પુણ્ય કરીએ છીએ તો વધુ ઉત્તમ છે, અને જો કોઈ કારણોસર એમ ન થાય તો સવારના ભાગમાં પણ મકર સંક્રાંતિ નિમિત્તે, એકાદશી નિમિત્તે આપ દાન પુણ્યનું કાર્ય કરી શકો છો. અને કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે કરેલું દાન એ આપણને 100 ગણું ફળ અપાવે છે. એટલે માટે આજે સૌ લોકો યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ. આ દિવસે ગાયોને લીલું ઘાસ ખવડાવવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આ સિવાય ગાયને ખીચડી, તલ, ગોળ અથવા અન્ય કોઈ પણ વસ્તુ પણ આજના દિવસે ખવડાવી શકાય છે. તો હવે આપણે વાત કરીએ છીએ કે દરેક વ્યક્તિએ પોતાની રાશિ પ્રમાણે મકર સંક્રાંતિ ઉપર કઈ વસ્તુનું દાન કરવું જોઈએ અને તેને તેનાથી શું ફળની પ્રાપ્તિ થશે. તો સૌપ્રથમ આપણે મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના લોકોએ ગોળનું દાન કરવું જોઈએ. ગોળનું દાન કરવાથી તેમની કુંડળીમાં નબળા ગ્રહો હશે તે મજબૂત થશે અને દરેક પ્રયાસમાં તેને સફળતા મળશે. એ પછી વૃષભ રાશિના લોકોએ આજે ચોખાનું દાન કરવું જોઈએ. ચોખાનું દાન કરવાથી આપના વ્યવસાયમાં લાભ થશે અને આપના જીવનમાં ખુશીઓ આવી શકે છે. મિથુન રાશિના લોકોએ મગની દાળની ખીચડીનું દાન કરવું જોઈએ. ખીચડીનું દાન કરવાથી શુભ સમાચાર મળશે અને ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. કર્ક રાશિના લોકોએ ચોખા, ખાંડ અને તલનું દાન કરવું જોઈએ, કે જેનાથી તેને પોતાના કરિયરમાં સફળતા મળી શકે છે. કન્યા રાશિના લોકોએ ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. ઉપરાંત મગની દાળની ખીચડી બનાવી તેનું દાન કરવું જોઈએ, કે જેનાથી ધન અને સમૃદ્ધિ આવી શકે છે. તુલા રાશિના લોકોએ સફેદ કપડાનું દાન કરવું જોઈએ. જરૂરિયાતમંદ વ્યક્તિને ધાબળો અને ગોળનું દાન કરવું જોઈએ, કે જેનાથી આપના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે.
વૃશ્ચિક રાશિના લોકોએ ગોળ અને તલનું દાન કરવું. ગોળ અને તલનું દાન કરવાથી ધનની પ્રાપ્તિ થશે અને આપના બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે. સિંહ રાશિના લોકોએ આજે તલ અને ગોળનું દાન કરવું જોઈએ તથા ઘઉં અને સોનાના દાન પણ કરી શકે છે. ધન રાશિના લોકોએ મકર સંક્રાંતિના અવસર પર કેસરનું દાન કરવું જોઈએ કે જેનાથી તેના માન સન્માનમાં વધારો થઈ શકે છે. મકર રાશિના લોકોએ તેલ અને તલનું દાન કરવું જોઈએ. તેલ અને તલનું દાન કરવાથી આપના જીવનમાં શુભતા આવી શકે છે. કુંભ રાશિના લોકોએ ગરીબોને ભોજન કરાવવું જોઈએ કે જેનાથી તેની આવકમાં વધારો થઈ શકે છે. મીન રાશિના લોકોએ મકર સંક્રાંતિના ઉપર રેશમી કપડાં, તલ અને ચણાની દાળનું દાન કરવું જોઈએ, જેનાથી આપના ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થશે. એટલે આવી રીતે 12 રાશિ પ્રમાણે આટલી વસ્તુનું આજના દિવસે દાન કરવામાં આવે છે. અને હવે જે લોકો પોતાની રાશિ પ્રમાણે દાન ન કરી શકે તો તેણે આજે કઈ વસ્તુનું દાન કરવું? તો કે આજના દિવસે તલ અને ગોળનું દાન કરી શકાય, ખીચડીનું દાન કરી શકાય, વસ્ત્ર દાન કરી શકાય, મધનું દાન કરી શકાય, રેવડીનું દાન કરી શકાય, જળનું દાન કરી શકો છો, અથવા તો યથાશક્તિ પોતાની શક્તિ પ્રમાણે આપણે ગરીબ જરૂરિયાતમંદને અથવા તો દીકરી ન્યાણાને કોઈ પણ વસ્તુનું આજના દિવસે દાન કરી શકીએ. પરંતુ જ્યારે આપણે દાન કરતા હોય ત્યારે આપણો ભાવ સાચો હોવો જોઈએ. મનમાં કોઈ પણ પ્રકારનો કચવાટ હોવો ન જોઈએ. જો આપણે રાજી ખુશી કોઈ વસ્તુનું દાન કરીશું તો આપણને તેનું પુણ્ય ફળ અવશ્ય મળશે. પરંતુ જો એમ નહીં થાય તો આપણે ગમે તેટલી મોટી વસ્તુનું દાન કર્યું હશે તો પણ આપણને તેનું ફળ મળશે નહીં. એટલે દાન કરતી વખતે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. અને બીજી વસ્તુ એ પણ છે કે આપણે જે વસ્તુનું દાન કરતા હોય તે પહેલાં આપણા હાથેથી વાપરેલી ન હોવી જોઈએ. તે વસ્તુ જૂની હોવી ન જોઈએ, તેવી વસ્તુ હોવી જોઈએ. એટલે આવી રીતે મકર સંક્રાંતિના દિવસે આપણે આટલી વસ્તુનું દાન કરી શકીએ છીએ કે જેનાથી આપણને એકાદશીના દિવસે દાન કર્યાનું ફળ પણ મળી જશે અને મકર સંક્રાંતિના દિવસે દાન કર્યાનું ફળ પણ મળી જશે. તો આ મહાસંયોગનો લાહવો અવશ્ય લઈએ. પ્રભુ કૃપાથી આપણી પાસે જે પણ કંઈ છે તેમાંથી દાન અવશ્ય કરીએ. તો વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનારા અવનવા વીડિયો આપ સૌને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.